અત્યારે નવ વાગીને પંદર મિનિટ થઈ છે. જાદર ગ્રામ પંચાયતમાં નવ વાગે ગ્રામ સભાનું આયોજન કરેલ હતું. સરપંચ પણ નથી, તલાટી પણ નથી. કારોબારી સભ્યો કેટલા ભાઈ? એક જ કારોબારીના સભ્ય છે, અમરતલાલ વણકર. આ જાદર ગ્રામ પંચાયતની ગ્રામ ગ્રામ સભાનો આંગણવાડીની બહેનો પણ આવી ગઈ છે. આ રમેશભાઈ, રમેશભાઈ કે ભાઈ, હા, એ પેલા આપણા પટ્ટાવાળાને એક સભ્ય જ છે. આ થોડી બહેનો આવી છે. નવ વાગ્યાનો ટાઈમ છે ગ્રામ સભાનો. અમારા એક જ સભ્ય છે. કારોબારી સભ્ય ગ્રામ સભા લીધી છે અને આઠ જ માણસ છે. ટીડીઓ ડીડીઓ એના પર એક્શન લેવી.